નમસ્કાર મીન રાશિના પ્રિય જાતકો, આવનારો સમયગાળો ચાર ઓક્ટોબર બે હજાર પચીસમી વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ તમારા માટે એક મહાન સંતુલનનો સમય છે. તમારા લગ્ન ભાવના સ્વામીદેવ ગુરુ બૃહસ્પતિ અને તમારા બારમા ભાવમાં બિરાજમાન શનિદેવનો વિશેષ સંયોગ તમારી કસોટીને હળવી કરીને નવી દિશા આપશે. એક. ગ્રહોની કેન્દ્રીય સ્થિતિ અને શુભ સંકેત. શનિદેવ હાલમાં તમારા બારમા ભાવ, ખર્ચ, વ્યય, વિદેશમાં બિરાજમાન છે અને તે ગુરુના નક્ષત્ર પૂર્વા ભાદ્રપદ પર સંચાર કરી રહ્યા છે. જ્યોતિષશાસ્ત્ર કહે છે કે જ્યારે કર્મનો દાતા શનિ ધર્મ અને જ્ઞાનના કારક ગુરુના નક્ષત્ર પર આવે છે, ત્યારે તે કર્મોના કષ્ટને આધ્યાત્મિક જ્ઞાન અને ભાગ્યમાં પરિવર્તિત કરે છે. તમારા માટે આનો અર્થ છે કે બારમા ભાવના નકારાત્મક પરિણામો, જેમ કે અકારણ ખર્ચ અને વિલંબમાં ઘટાડો થશે અને નીચેના ચાર ભાવોના પરિણામો દ્વારા ભાગ્યનો ઉદય થશે. બે. મીન રાશિ પર ચાર મહત્વપૂર્ણ ભાવોનો ગહન પ્રભાવ. અ. છઠ્ઠું ભાવ, વિજય અને વ્યવસ્થાપન. છઠ્ઠો ભાવ તમારા માટે નોકરી, દેવા અને રોગનું સંતુલન લાવશે. નોકરી અને સ્પર્ધા. આ સમય તમારી મહેનતને માન્યતા અપાવશે. નોકરીમાં વધારો, પદ પ્રતિષ્ઠામાં ઉન્નતિ કે ટ્રાન્સફર દ્વારા શુભ ફળ મળી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા માટે આ સમય ઉત્તમ છે. ઋણ અને શત્રુ. બારમા ભાવના શનિને કારણે ખર્ચ વધી રહ્યા છે, પરંતુ છઠ્ઠા ભાવનો પ્રભાવ તમને દેવા કે લોનમાંથી બહાર નીકળવાનો નક્કર માર્ગ બતાવશે. તમારા વિરોધીઓ સામે તમે વિજય મેળવશો. બ. સાતમું ભાવ, વિવાહ અને નવીન વ્યવસાયિક શરૂઆત. સાતમો ભાવ ભાગીદારી અને તમારા જાહેર જીવનનો છે. વ્યવસાયમાં સ્થિરતા. જો વ્યવસાયમાં ગ્રાહકોની કમી હોય કે અસ્થિરતા હોય, તો આ સંક્રમણ દ્વારા વ્યવસાયને નવી ગતિ અને સ્થિરતા મળશે. નવી ભાગીદારી શરૂ થઈ શકે છે, જે ભવિષ્યમાં લાભદાયી નીવડશે. દાંપત્ય જીવન. જે જાતકો લગ્ન માટે પ્રયત્નશીલ છે, તેમને યોગ્ય જીવનસાથી મળવાની પ્રબળ સંભાવના છે. દાંપત્ય જીવનમાં સુમેળ વધશે. ક. આઠમું ભાવ, કષ્ટમાંથી રાહત અને અણધાર્યો લાભ. આઠમો ભાવ આયુષ્ય, વારસો અને અચાનક થતી ઘટનાઓનું છે. અણધાર્યા લાભ. આ ભાવનો પ્રભાવ તમને અનપેક્ષિત સ્ત્રોતો દ્વારા નાણાકીય લાભ અપાવી શકે છે, જેમ કે વીમા, વારસો અથવા કોઈ જૂના રોકાણનું ફળ. સંશોધન અને ઊંડાણ. ગૂઢ વિદ્યાઓ, રિસર્ચ કે તપાસ સંબંધિત કાર્યોમાં તમને ઊંડી સફળતા મળશે. અચાનક અટકેલા કાર્યો પૂર્ણ થશે.
ડ નવમું ભાવ, ધર્મ, ભાગ્ય અને ગુરુના આશીર્વાદ. નવમું ભાવ ધર્મ, ભાગ્ય અને પિતાનો છે. ભાગ્યોન્નતિ. તમારા ભાગ્યના સ્વામી ગુરુ છે અને શનિ ગુરુના નક્ષત્ર પર છે. આનાથી ભાગ્યનો દરવાજો ખુલી જશે. ધાર્મિક પ્રવૃત્તિઓ, તીર્થયાત્રાઓ અને સત્કાર્યોમાં રુચિ વધશે, જેનાથી મનને શાંતિ મળશે. ત્રણ. મીન રાશિ માટે ત્રણ મહાન જ્યોતિષીય વળાંકો. આ સમયગાળામાં ત્રણ તિથિઓ તમારા જીવનની દિશા બદલી નાખશે. અ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ, પાંચમા ભાવમાં ઉચ્ચના ગુરુનું આગમન. આ મીન રાશિ માટે સૌથી મોટો વળાંક અને આશીર્વાદ છે. દેવગુરુ બૃહસ્પતિ લગભગ બાર વર્ષ પછી પોતાની ઉચ્ચ રાશિ કર્ક, તમારા પાંચમા ભાવમાં પ્રવેશ કરી ચૂક્યા છે. પાંચમો ભાવ સંતાન, શિક્ષણ, બુદ્ધિ અને પૂર્વ પુણ્યનું છે. સર્વાંગી વિકાસ, તમારા બુદ્ધિબળમાં વધારો થશે. વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણમાં અસાધારણ સફળતા મળશે. તમારી નિર્ણય લેવાની ક્ષમતા સુધરશે. સંતાન સુખ અને પ્રેમ. સંતાન પ્રાપ્તિ ઈચ્છતા લોકો માટે શુભ સમાચાર મળી શકે છે. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. પ્રચંડ આર્થિક લાભ. ગુરુની દૃષ્ટિ નવમાં ભાગ્ય, અગિયારમાં લાભ અને લગ્ન ભાવ પર પડવાથી તમારા લાભ, ભાગ્ય અને વ્યક્તિત્વને મજબૂત કરશે. આ આર્થિક સંકળામણનો અંત લાવશે. બ અઠ્ઠાવીસ નવેમ્બર બે હજાર પચીસ, શનિનું માર્ગી થવું. શનિદેવ વક્રી અવસ્થામાંથી સીધી ચાલ માર્ગી શરૂ કરશે. બારમા ભાવના શનિની સીધી દૃષ્ટિ તમારા છઠ્ઠા ભાવ પર પડશે, જેનાથી તમારા રોજિંદા સંઘર્ષો અને દેવા પર નિયંત્રણ આવશે. સાડાસાતીના કારણે થતા વિલંબમાં ઘટાડો થશે. ક પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ, ગુરુનું ફરી ત્રીજા ભાવમાં જવું. ગુરુ વક્રી થઈને ફરી તમારા ત્રીજા પરાક્રમ ભાવમાં પાછા જશે. પાંચમા ભાવમાં ગુરુનું શુભ ફળ અસ્થાયી રીતે ધીમું પડી શકે છે, પરંતુ ત્રીજા ભાવનો ગુરુ તમને નવું સાહસ કરવા માટે પ્રેરણા આપશે. તમારા નાના ભાઈ બહેનો અને મિત્રોનો સહયોગ મળશે. આ સમયગાળો ટૂંકી પણ લાભદાયી યાત્રાઓ કરાવશે. અંતિમ નિષ્કર્ષ. મીન રાશિના જાતકો, આ સમયગાળો તમારી સાડાસાતીમાં એક શાંતિપૂર્ણ અને લાભદાયી તબક્કો છે. અઢાર ઓક્ટોબરે તમારા પંચમ ભાવમાં ગુરુનું આગમન એ ઈશ્વરીય આશીર્વાદ છે, જે તમારી તમામ ચિંતાઓનો અંત લાવશે અને તમારા ભાગ્યને નવી ઊંચાઈઓ પર લઈ જશે. હવે નિરાશ થવાનો સમય નથી, પણ તમારા કર્મોનું શ્રેષ્ઠ ફળ મેળવવાનો સમય છે.
તો મિત્રો, આ હતું તમારું રાશિફળ. આશા છે કે તમને આ વિડીયોમાં આપેલી માહિતી પસંદ આવી હશે અને ઉપયોગી થશે. આવા જ સચોટ રાશિફળ, પંચાંગ, નક્ષત્રો અને ભવિષ્યના મહત્વના વિશ્લેષણ નિયમિતપણે જાણવા માટે આપણી ચેનલ ધર્મલોકને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડી પણ દબાવો. ધર્મ અને જ્યોતિષના જ્ઞાન સાથે જોડાયેલા રહો. જય શ્રીરામ.